અંકલેશ્વર તાલુકાના કોસંબડી ગામ નજીક ગત સાંજે એક ગંભીર હિટ એન્ડ રન અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અજાણ્યા વાહન ચાલકે પોતાના કબજાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી યુવાનને ટક્કર મારતા આ દુર્ઘટના સર્જાઈ હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ગતરોજ સાંજે સાત ત્રીસ વાગ્યા પહેલા આ અકસ્માત કોસંબડી બસ સ્ટેન્ડ પાસે વાલિયા ચોકડીથી કોંઢ ગામ તરફ જવાના રોડ પર થયો હતો. મૃતક યુવાનનું નામ રાજુ ફકરુ મલેક, રહેવાસી ટેન્કર ગેટ પાસે ફૂટપાથ પર, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ નામનું જાણવા મળ્યું હતું. અજાણ્યા વાહન ચાલકે પોતાના વાહન વડે રાજુ મલેકને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે તેને માથાના ભાગે અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે રાજુ મલેકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાયા બાદ અજાણ્યો વાહન ચાલક પોતાનું વાહન લઈને તુરંત જ ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરી હતી. પોલીસ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ કરતા રાજુ મલેકને સ્થળ પર જ મરણ જાહેર કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે મૃતકના મિત્ર મોહસિન રસુલભાઈ ઘાંચી દ્વારા અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસની કલમ બસો એક્યાસી, એકસો છ એક તેમજ મોટર વાહન અધિનિયમની કલમ એકસો સિત્તોતેર, સત્યાસી, ચોર્યાસી તેમજ એકસો ચોત્રીસ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.